ભાવનગર સિહોર તાલુકાના પીપળિયા ગામમાં 11 દિવસ પહેલા 75 વર્ષના વૃદ્ધ પર થયેલ જીવલેણ હુમલાની ઘટનામાં પટેલ સમાજ આવ્યો મેદાનમાં. ઢોર ચરાવા બાબતે ના પાડતા પોપટભાઈ વઘાસિયા નામના વૃદ્ધ પર ગામના જ 4 લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં 11 દિવસ બાદ પણ વૃદ્ધ હોશમાં નહીં આવતા જીવન મરણ વચ્ચે સારવાર લઈ રહ્યા છે. ઘટનાના પગલે ગઈકાલે સુરતથી 3 બસ ભરીને પટેલ સમાજના લોકો ભાવનગરના પીપળિયા ગામ ખાતે પહોંચ્યા હતા. પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે તેને કાબૂ કરવા માટે ભાવનગરના એસપી હર્ષદ પટેલ પણ પીપળિયા ગામ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં લોકસંવાદ રાખ્યો હતો. આ બનાવમાં જીવલેણ હુમલો કરનાર નિલેશ સાનિયા, મયુર સાનિયા, સાજણ સાનિયા અને ખેતાભાઈ સાનિયા નામના 4 ઇસમોની સિહોર પોલીસે ધરપકડ કરી છે. ઘટનામાં બાદ પકડાયેલા ચારેય ઇસમોનું પીપળિયા ગામમાં જ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું, જેના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા છે.